તો ખબર પડી કે ભાઈ તમારા ભાઈનો વારો આવી ગયો હે, જ્યાં જોતો તો ન્યા. ભાઈ અત્યારે હજી મારી હારે થયું હે ને ભાઈ, કંઈક ઘાયતું ચાલુ થઈ ગઈ ભાઈ. કેટલું આજે ખોટું થયું બધા હારે, મારી હારે કાંઈક કંઈક થાય જ કરે. જો મારે મમ્મી ધુંજારા ને એવું કરતા હતા ભાઈ, કે એને હે ને અહીંયા વાટકી વાટકી પડી ગઈ, આમ ધુંજારા કરતા હતા ને લૂંટતા લૂંટતા એ વાટકી પડી ગઈ હતી, એનો કાચ અહીંયા વેરાણો હોય ને થોડોક, એ મારી મમ્મીએ કાચ તો શું કહેવાય ભરી જ લીધો હતો. પણ અત્યારે ભાઈ જો હું મેં જતા તમારા કાકાની ઘરે, શુભ હે ને શુભ, એની ઘરે જતા હતા ને, હું હજી આ બાર બાર બધું બંધ કરીને આજે આ હે ને એ આમ આમ અંગૂઠેથી આમ આમ કરવા ગયો કે અહીંયા એકાદી કાચની કણી પડી છે ને મારા અંગૂઠામાં ઘરી ગઈ. અને ભાઈ લોહી લુહાણ નકરું લોહી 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 નીકળત કર્યું નીકળત કર્યું, માન કરીને લોહી બંધ કર્યું ડીટો ડેટોલથી ભાઈ આખો અંગૂઠો સાફ કર્યો, હાથ બાથ મારું બધું લોહી લોહી ભર્યું હતું. હા દેવાઈ ગઈ હતી ભાઈ અત્યારે, મતલબ ઘાયતું ચાલે જ. ઓલા બિચારા ગુજ્જુનો ભાઈ સિક્સટીન પ્રોનો વાયેલું બેક કાચ તૂટી ગયો મારો ભાઈ, મારે અંગૂઠામાં ઘરી ગયો કાચ. અને ભાઈ એમ એક જોતા જોઈએ ને તો ભાઈ અત્યારે ઘાયતું હાલે અમારી ઉપર તો ભાઈ હે ને ગમે એમ કરીને ભાઈ બચી તો ન ગઈ. It is not just normal પટ્ટી, this is a, આની પાછળ જો આ લોહી લુહાણ દેખાય તમને ભાઈ સાહેબ, માન માન બાન મન કરીને લોહી બંધ કર્યું હે. ઓહો શીટ, હાલો ઘડીક વાર લાંબો થઈ જાઉં. હેલો જી, રામ રામ જી, Ram Ram, welcome back to new vlog ને સ્વાગત છે તમારા બધાનું નવા તાજા ફ્રેશ બ્લોગમાં. અને ભાઈ અત્યારના પોરમાં ભાઈ તમે કહો કે ચશ્મા બસમાં ને વ્હાઇટ શર્ટ ને ભાઈ સ્પ્રે બ્રે છાંટીને સુગંધ તો તમને નહીં આવતી હોય, પણ મને આવે જરૂર. તો અત્યારે ભાઈ અમે જઈએ ઇન્ટરવ્યૂ દેવા માટે, અને ઇન્ટરવ્યૂમાં જો પાસ થઈ ગયા તો કાંઈ ખબર નહીં શું થાય અમારું. એ શેનું ઇન્ટરવ્યૂ છે હું તમને ન્યા પૂગી નાખું, કારણ કે ફૂલ મોજ આવવાની છે, મોજ એટલે મોજ. વરસાદનું વાતાવરણ ફૂલ થઈ ગયું છે ને વિડીયો બનાવવાનો બાકી છે, પણ આ ઇન્ટરવ્યૂ પહેલાં દેતા આવીએ. વિડીયો તો હજી મારી પાસે ટાઈમ છે થોડોક ઘણો બનાવવાનો, તો ફટાફટ ઇન્ટરવ્યૂ દેતા આવીએ. ધૂલો આવે છે ને બધા કાગળિયા લઈને, મેં મારા કાગળિયા બધું લઈ લીધું છે. એન્ડ આજનો જો ક્રોક્સ થઈ ગયા છે રેડી, મારા ફેવિક્વિક બેકિક મારીને, અને ફેવિક્વિકનો અસર જોવો તમે, આ બધી ફેવિક્વિક મેં હેને લબેડા મારી દીધા એટલે મારો હાથ ચોટી ગયો ચપ ચપ ચપ. અને હમણાં આવે એટલે નીકળીએ અમે ગાય ગા. ઓકે ગાઈસ બાય. ભાઈ માં કસમ આ ચશ્માની અંદરથી એવું મસ્ત દેખાય છે ને કે ભાઈ એક નંબર દેખાય અંદરથી. જો તમને બતાવું, જો વાવ, નહીં દેખાય તમને? વાહ ભાઈ હું મસ્ત દેખાય હે જો. પૂછ કેટલા માળે?
કેટલા માળે? છઠ્ઠો જ કીધું એને.
છઠ્ઠો માળ જ નથી પણ
તો જો છેડી પકડવાનું તારે.
કયું ન તો હું લાગુ હાલે પકડ
એટલે આ ખરાબ લાગે. આમ લાગુ આમ નોકરી કરવા આવ્યા છો બે.
હાલ દે ને. ગાઈસ અમે અત્યારે હે ને ભાઈ પોસ્ટ હે ને પોસ્ટ એમાં ઇન્ટરવ્યુ દેવા આવ્યો હતો. હું નહીં, હું આવ્યો હતો પણ હું છેલ્લે છેલ્લે ભાગી ગયો, માન જ દેવું મેં કીધું, કારણ કે ભાઈ આમાં શું હતું ખબર હે, એજન્ટ બનવાનું અને શું કહેવાય વીમા વીમા લેવડાવવાના બધાને, એમાંથી કમિશન કાઢવાનું એજન્ટ તરીકે હતું. મેં કીધું આપણે એવા કાંઈ ધંધા કરવા નથી, આનું એમાં એપ્લાય કરાવી દીધું હે. અને આ તો પાછો ન્યા કે અમે તો વિડીયો હું કીધું એટલે હાચે હાચું કે હાચે હાચું કે તને શું કીધું
હા, એ તમે કરો અત્યારે, તમે રેગ્યુલર શું કરો? મેં કીધું બસ કોલેજ કરી અને બીજું અન્ય કઈ કામ.
એમને? ઈ કે તમે શું વિચારીને આમાં આવ્યો? આવડો કે હું ખેતી કરું ગામડે, કે ન્યા બે ત્રણ કે ઈ કે ન્યા બે ત્રણ જણા ગોત દઉં તમે.
એ એ એવું
ઓલો કે એવું કરવાનું.
ઈ ના એલા મને એવું પૂછ્યું, તમે શું કામ કરો હવે? તો મેં કીધું પાર્ટ ટાઈમમાં ફ્રી હોય તો આ પોતાનું ને પોતાનું ખુદનું અર્નિંગનું કહેવાય, અને આપણે કોઈ બીજા બોસ કે ઉપર આપણે ખુદ આપણે વર્ક કરે ને જેટલું પૈસા મળે.
તો એ રાયડું પાડતો તો કેવી જોર જોર ઈ કે ન્યા મારા ગામડે કે બે ત્રણ જણા હોય એને હું લેવડાવી દઉં વીમો, તો ઈ કે એમાંથી કમિશન કાઢ લો ને એવું બધું જાયમો તો હું તો બારો હોય. અમે કીધું મારે નથી દેવું ભાઈ.
પેલા તને મોકલો હતો.
પેલા હું જા એટલે સારું થયું તું ગયો. હાલો ગાઈઝ, હવે ઘરે ભાગી. મેં તો બધી રેડી બેડી ફોર્મ બોમ ભરીને બધી કમ્પ્લીટ કરી દીધું, પછી છેલ્લે મન ફરી ગયું, મેં કીધું હવે નથી દેવું, આપણે એજન્ટમાં રહેવું નથી ને હું ખોટે ખોટું કરવું.
પચાસ
સાચી વાત ને? હાલો ભાઈ ઘરે ભાગી આપણે.
આવક બહુ મોટી રહી ને.
ઓહો રાજુ, બેટા રાજુ બગાડીએ છે આમ થોડા ભટકાય બધા તો સારું લાગે. હા બસ બસ, બધાને ભટકાવાનું લીધે અવાજ વધી જાય. આ તો ઝીણી ઝીણી બાકાજી કી વારો. બચો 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 બચો. અહીંયા ભટકાડે એકવાર મજા આવે. જી બંસા શહેનશાહ બોર્ડર બાર રા હમેશા ઉડતે રોસ્તે નું ચાંદે ચાંદે. હમણાં મારી હારે કેવું થાય ખબર, કોક મને ફોન કરે એટલે મને એમ થાય કે કોકે મને હું કામે ફોન કર્યો યાર, મને ફોન ઉપાડવાનું મન જ ન થાય ને એમ થાય કે ભાઈ નથી ઉપાડવો યાર, એવું થઈ જાય છે હમણાં કોક મને ફોન કરે ને તો. એન કરતા મેં કીધું રૂબરૂ મને તો વાત કરી લે, મને ફોનમાં વાત કરવાનો હવે આમ એમ લાગે કે ભાઈ નથી કરવું યાર, મન જ ન ઉઠી ગયું છે યાર. આમ કંઈક રખડવાનું મન થાય ને તો કે ભાઈ એકલા જ હાવ એકદમ એકલા પીસ શાંતિવાળું જીવન. હું મારા મમ્મી અને મારા પપ્પા ત્રણ સિવાય કોઈ એટલે કોઈની જિંદગીમાં એ એને એવી શાંતિ. અને ઘરવાળીની વાત કરો તો ભાઈ એ આવે ત્યારની વાત ત્યારે ભાઈ એ બધી ભવિષ્યની વાત છે ભાઈ, ભવિષ્ય અને ભૂતકાળ ભૂલો અને વર્તમાનમાં જીવો. અને ભાઈ આ બધી વાત તમારી જિંદગીમાં ક્યારે એપ્લાય કરે કે જ્યારે તમે જિંદગીમાં એકદમ સેટ થઈ જાઓ, એકદમ પૈસા પૈસા કમાઈને એકદમ તમે એમ કહેવાય ને કે બાબા કાંઈ એટલે કાંઈ પૈસા કમાવાની જરૂર નથી, એટલા પૈસા બની ગયા, ત્યારે આ ફોર્મ્યુલા તમારી જિંદગીમાં એપ્લાય કરશો ને ત્યારે તમને જિંદગી જીવવાની ફૂલ મોજ આવશે, સમજી ગયા તમે? બાકી અત્યારે એવા કંઈ ધંધીના ન કરાય, કારણ કે આપણે અત્યારે ભાઈ પૈસા કમાવા માટે ઘણી ઘણી જગ્યાએ નોકરીએ હે, ઘણી ધંધો હોય ત્યાં જવું પડે, ત્યાં બીજા લોકો આરે ભાઈ કોમ્યુનિકેશનમાં ઘણી વાર બોલાચાલી આડાવરું બધું ઘણું થતું હોય, પણ એ બધું જાતું કરવાનું, સમજી ગયા તમે? અત્યારે હું કોઈ ફોર્મ્યુલા એપ્લાય ન કરતા, બાકી ભાઈ પૈસા કમાવા ક્યાં ક્યાં જવું આપણે? ઓકે તો હે ને સિરિયસ ન લેતા આ વાતુને, જિંદગી સેટ થઈ જાય પછી લેજો. મારે ખવાય કે નહીં? હે ખાચન ન ખવાય? લાવો ને બે ગાંઠિયા ખાઓ ભાઈ, એક દાંટે ખાય હું, બે દાણા જ ખાય, વધારે નહીં ખાવ.
ભાઈ મમ્મી મને અત્યારે ખીજાય કે તું પાંચ પાંચ વાગે કેમ ખાહો? મમ્મી, જિંદગીમાં ઈ જ મહેનત જોઈ છે, મહેનત હંમેશા કરતી રહેવાની, સમજી ગઈ? તારે એમ કહેવાનું હોય કે તું પાંચ નહીં સાંજે ખા, તું બપોરે એક ટાણું ખામાં, તારે એમ કહેવાય. Guys, welcome back to ભાઈ. તમે વર્તી ગયા છો કે ભાઈ આ પોઝિશનમાં આવી જાવ એટલે તમને કંઈક હું ઇમ્પોર્ટન્ટ વાત શેર કરવા જઈ રહ્યો હોય. ભાઈ હું કેટલા દિવસે તમને કેવી હતી, પણ વચમાં ભાઈ ડાપણ દાટ કઢાવવા વયો ગયો અને હવે બીજું ભાઈ શૂટમાં ને એમાં બધું કામકાજમાં એને તમને કહેતા ભૂલી ગયા બ્લોગમાં એ વાત. તો આપણે વચમાં ઘણા બ્લોગ બનાવ્યા હતા કે ભાઈ કોલેજ સિલેક્શન ડન થઈ ગયું, ભાઈ ફોર્મ ભરાઈ ગયું એસીપીસીનું. પણ એસીપીસીનું ફોર્મ ભરાઈ ગયું હતું, પણ એમાં ભાઈ પાંચ તારીખે ને કોલેજ સિલેક્ટ કરવાની હતી અને ભાઈ કોલેજ સિલેક્ટ થઈ ગયા પછી એમાં લોક કરવાની હતી, કોલેજ કન્ફર્મ કરવાની હતી કે ભાઈ આજ કોલેજ તમારે સિલેક્ટ કરવી. તો મેં એમાં તમને ખબર હતી, કહી દીધું હતું કે મેં ભાઈ ચાર પાંચ સિલેક્ટ કરી હતી. એ સિલેક્ટ થઈ ગયા પછી ભાઈ એનું રિઝલ્ટ હતું દસ તારીખે, પણ અનફોર્ચ્યુનેટલી ભાઈ મને ખબર ન પડી ને મેં બાર તારીખે રિઝલ્ટ જોયું તો ખબર પડી કે ભાઈ તમારા ભાઈનો વારો આવી ગયો છે. જ્યાં જોતો તો ત્યાં ક્યાં વારો આવ્યો? તો આપણે મેં સુભાષ નાખી હતી, નોબલ નાખી હતી, પછી આપણે ભાઈ ઘણી ભાવનગર રાજકોટની નાખી હતી, ચાર કોલેજ નાખી હતી. તો મેન આપણો મોટિવ એ હતો કે ભાઈ જુનાગઢમાં જ આપણો વારો આવી જાય તો ભાઈ જોતું તું જડી જાય. તો જુનાગઢમાં જ વારો આવી ગયો છે ને ભાઈ ડૉક્ટર સુભાષ યુનિવર્સિટી છે ને એ કોલેજમાં ભાઈ મારો વારો આવ્યો છે. તો ભાઈ વારો તો હજી કીધું ન આવી ગયો. આજે ભાઈ ત્રેવીસ તારીખ કાંઈ કેટલી તારીખ થવા આવી ને ભાઈ વારો મારો દસ તારીખથી આવી ગયો છે. એમાં ઘણાય રાઉન્ડ બહાર પડે ને ઓગસ્ટ સુધી આ રાઉન્ડ હાલે એવું મેં સાંભળ્યું છે. પણ અમે થોડા થોડાક જ દિવસમાં એટલે કે આઠ દસ દિવસમાં ત્યાં કોલેજ કોલેજે જાહું અને બધી એડમિશનની પ્રોસેસ ને બધી હું હે. જો કે ભાઈ આ ફોર્મ ભરવાથી કંઈ પૈસા પૈસા તો ઓછા ન થાય, પણ I think કે ભાઈ થોડાક મારા પપ્પા જ્યાં જાય છે ને ભાઈ નોકરીએ ભાઈ ત્યાં થોડાક કોન્ટેક એવા છે, એ બધા જુગાડ મારી મારીને હે ને ઘણી ફી ઓછી થઈ જાય. તો આપણે બસ એ જ જોઈએ કે બે ફી ઓછી થઈ જાય ને ભાઈ હું ગવર્મેન્ટ કોલેજ પણ ગોતતો હતો જુનાગઢમાં, પણ અનફોર્ચ્યુનેટલી ભાઈ ગવર્મેન્ટ કોલેજ પણ એ હે નહીં જુનાગઢમાં. તો આપણે ભાઈ જખ મરવીને ભાઈ પ્રાઇવેટ કોલેજમાં જ જવું જોઈએ એમસીએ કરવા માટે. તો હવે જવું જ જોઈએ, શું કરવું ભાઈ? તો આઠ દસ દીમાં આપણે ફાઇનલી ભાઈ કોલેજ એડમિશન માટે જવાના હી. તો બસ ખુશ ખબર તમને દેવાનો હતો કે ભાઈ આપણો હે ને ભાઈ જ્યાં જોતો તો ત્યાં વારો આવી ગયો હે ભાઈ, એક નંબર ભાઈ મોજ આવવાની હે હવે ભાઈ. પણ હું તો એ વિચારું કે ભાઈ વારો તો આવી જાય, ફી બી ભરી આવશું, એડમિશન લઈ આવશું, પણ ત્યાં કોલેજે કોણ જાહે? કાંઈ વાંધો નહીં ભાઈ, જઈ આવશું ભાઈ. બે ત્રણ કલાકના લેક્ચરો ને એવું હોય એ શૂટ બૂટ ત્યાંથી આવીને આપણે શૂટ આપણું બધું કરશું. બસ આજ કેવું તો ગાઈસ, ઓકે હાઈપ બાઈપ દેતા રહેજો ને બધું લાઈક બાઈક કરતા રહેજો. તો તા લગી બધાને ભાઈ રામ રામ અને.